પલસાણાના તાતીથેયા ગામે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવાયો. રાજ્ય સહિત સમગ્ર સુરત જિલ્લામાં ત્રિદિવસીય કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો શુભારંભ કરાયો હતો, જે હેઠળ તાલુકા પંચાયત પ્રમુખ યોગેશ પટેલ અને તાતીથેયા સરપંચ જિગીશાબેન દ્વારા પ્રાથમિક શાળામાં આંગણવાડી, બાળવાટિકા અને ધોરણ 1ના કુલ 24 ભૂલકાઓને પુસ્તક અને કપડાં સહિતના ઉપહારો આપી પાપા પગલી મંડાવી હતી. જ્યારે ધોરણ 9 અને 11ના 108 વિદ્યાર્થીઓ મળી ત્રણેય શાળાના કુલ 120 વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. આ પ્રસંગે વિદ્યાર્થીઓ અને વાલીઓને શિક્ષણનું મહત્વ સમજાવી પ્રાથમિક શિક્ષણથી ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવા પ્રોત્સાહન આપ્યું હતું. તેમજ રાજ્ય સરકારની શિક્ષણ સહિતની દરેક કલ્યાણકારી યોજનાઓનો મહત્તમ લાભ લેવા અનુરોધ કર્યો હતો. અત્રે નોંધનીય છે કે શિક્ષણના માધ્યમથી બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય ઘડવા અને દીકરીઓના અભ્યાસને પ્રોત્સાહન આપવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ષ 2003થી રાજ્યભરમાં શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવે છે. આ પ્રસંગે વિવિધ ગામના સરપંચો જિગીશાબેન અને શાળાના કર્મચારી, શિક્ષકો સહિત મોટી સંખ્યામાં વાલીઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Pravin Bhatt, Yashvi Gujarat news, Kamrej, Surat.
Panchayat પલસાણાના પ્રમુખ છું. આજ રોજ શાળા કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ માટે તાતીથેયા ગામમાં અમે હાજર રહ્યા છીએ. અમારી સાથે અમારા લાઇઝનિંગ ઓફિસર છે, સરપંચશ્રી છે, ગામના સભ્યશ્રીઓ છે, એસએમસીના સભ્યશ્રીઓ છે, સ્કૂલના પ્રિન્સિપાલ, વિદ્યાર્થીઓ બધા હાજર છીએ. આમાં આ નરેન્દ્ર મોદી સાહેબનો, યશસ્વી વડાપ્રધાન સાહેબનો 21 વર્ષથી ચાલતો પ્રોગ્રામ છે, જેમાં દર વર્ષે બે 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 વધતો જતો છે અને આ વર્ષથી એક પહેલાં 1થી 6 ધોરણ માટે હતો, હવે 6થી આગળના ધોરણ માટે બી એ લોકોએ ચાલુ કરાવેલું છે. અને એમાં અમે આજે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપીને વાલીઓને જણાવીએ છીએ કે કઈ રીતના છોકરાઓને ભણાવવા, કન્યાઓને ભણાવવા અને એના માટે વિવિધ યોજનાઓ જે સરકારશ્રી તરફથી છે, એ લોકોને સ્કોલરશીપ મળે, ગ્રાન્ટ મળે ને આગળ ભણવા માટે કોઈ બી ખર્ચો એ લોકો ઉઠાવવામાં આવશે નહીં. 12 સુધી પૂરેપૂરી જવાબદારી સરકારની રહેતી છે. એના માટે અમે આજે તાતીથેયા ગામમાં આજના પ્રોગ્રામમાં હાજર રહ્યા છીએ.